ગુજરાતના ખૂણે ખૂણે થી પધારેલા રાહુલજી ના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસ ના પબ્પર શહેરો આજે સોશિયલ મીડિયા મીડિયામાં જે તાલુકા જિલ્લા પંચાયત કમર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ નું કૌભાંડ રાહુલજી તો પકડ્યું જ પણ અમિતભાઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ છીએ કે તારો ડંડો તૈયાર રથ તારી પોલીસ તૈયાર રથ તારું પ્રશાસન તૈયાર રથ અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને બેઠા છીએ અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે આજે હોટ ચૂંટણી સાથોસાથ ઘણા બધા મિત્રો

કોર્પોરેશન માં કોંગ્રેસ નો વિજય થાય ભારત ના બંધારણ ની સોગન છે તમારા માટે કોંગ્રેસ નો એક સિપાહી ઉભો રહેશે તમારું મકાન તૂટવા દઈશું નહીં ગરીબ માણસ ગુજરાત કાળી મજૂરી કરી પોતાના જીવનની એક એક પાઈ જોડીને પોતાનું આશિયાનું પોતાનું મકાન બનાવતો હોય અને તમે ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સના તાઈફાના નામે એક લાખ માણસોના મકાન તોડવા માંગતા હોય તો અમે પણ નક્કી કર્યું છે એક ઇંચ તમને જમીન લેવા દેશું નહીં આદિવાસીઓની કે દલિતોની મુસ્લિમોની ઓબીસીની ઠાકોરની માલધારીની કોઈનું પણ મકાન પણ તૂટવા દેવાના નથી આવો મિત્રો સાથે મળીને ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની ની નાબૂદી માટે લડીએ ખેડૂતો દૂધ ઉત્પાદકો માટે લડીએ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય એના માટે લડીએ બીએનપી મુસ્લિમ આદિવાસી મહિલા અને દલિતો ના સન્માન માટે લડીએ અને વોટ ચોરી મુદ્દે પણ લડીએ આખું ગુજરાત આપણે માટે છે અત્યારે થોડાક વર્ષો સુધી સતત મીડિયામાં મારો ચલાવતા રહ્યા કે કોંગ્રેસ ક્યાં છે આખા ગુજરાત ના લોકો જોઈ લે કે કોંગ્રેસ ગુજરાત બુટલેગર અને અત્યારના ચાલુ બુટલેગરો બધાની સામે લડવાના છીએ એ વાતના સંકલ્પ સાથે મારી વાણી વિરામ આપું છું જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ હું કહીશ લડેગે तुम्ही बे हात उचलून हो कैसो जीतेंगे लेंगे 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 वर्चस्व जगीदार वर्चस्व जगीदार वर्चस्व जिंदाबाद